પોલીસ પોલીસને મોટી સફળતા મળી છે જેમાં સુરત એરપોર્ટ બહારથી ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગ મહિલા સહિત ચાર ધરપકડ કરતા ગોલ્ડ સ્મગલિંગ કરનારા લોકોમાં માં ફફડાટ વ્યાપી જવા પામ્યું છે છેલ્લા ઘણા સમયથી સુરત એરપોર્ટ ગોલ્ડના સ્મગલિંગ માટે જાણીતું થઈ ગયું છે થોડા થોડા દિવસોમાં દુબઈથી સોનું લઈને આવતા લોકો પકડાઈ રહ્યા છે તેમાં સોનાના બિસ્કિટ હોય કે લિક્વિડ સોનું ત્યારે એસઓજી પોલીસને માહિતી મળી હતી કે સુરત એરપોર્ટ પર આવતી દુબઈની ફ્લાઇટમાં એક મહિલા સહિત ચાર લોકો ચોરી છુપીથી ગોલ્ડનું સ્મગલિંગ કરી રહ્યા છે અને સુરત એરપોર્ટ પર આવતી ફ્લાઇટમાં લઈને આવી રહ્યા છે તે માહિતીના આધારે એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી તે દરમિયાન એક મહિલા સહિત ચાર વ્યક્તિઓ શંકાસ્પદ આવતા તેની અટકાયત કરી તપાસ કરતા બેગની અંદર પોસ્ટ સ્વરૂપમાં નવસો ગ્રામ સોનું નીકળવા આવ્યું હતું જેની કિંમત સાઈઠ લાખ રૂપિયા થાય છે એ સોના અંગે પૂછતા ચારે ભાંગી પડ્યા હતા અને પોતે જ આ સોનું લાવ્યા છે તેની કબૂલાત કરતા જ પોલીસે ચારેની ધરપકડ કરી છે પકડાયેલાઓમાં નઈ મોહમ્મદ હનીફ સાલેવ ઉમર ઓગણત્રીસ રહેવાસી મોસાલી ગામ વસરાવી ચોકડી માંગરોળ મહિલા ઉમેમાં નઈમ સોહેલ અબ્દુલ સમદ ફારૂક તથા ફિરોઝ ઇબ્રાહીમ નૂર નો સમાવેશ થાય છે કઈ તારીખ સાત સાત બે હજાર ચોવીસ ના રોજ પોલીસ ને લગભગ પંદર દિવસ થી એક બાતમી હતી કે સોના ની મોટા દાણ ચોરી જે છે એ સુરત એરપોર્ટ થી આવી સુરત ની અંદર ઘુસાડવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે તો એ બાબતે એસઓજી ની ટીમ નું વર્કઆઉટ ચાલુ હતું એ દરમિયાન સાત સાત ના રોજ તમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયન રોડ ઉપર તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાં હતી એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને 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 ડ્રાઈવર એમ કરી એક કપલ બે માણસો બીજા એમ કરી ચાર આરોપી સોના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર ચાર ટ્રોલી બેગ ની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે